હેલો દોસ્તો, તો ચલો આજે બનાવીએ Hanging birds, દીવાની કાયાપલટ. આજે સુંદર બર્ડ્સ તમે જોઈ રહ્યા છો, ડેકોરેટેડ બર્ડ્સ તમે દીવાની અંદરથી બનાવી શકો છો. એના માટે તમને જોઈશે થોડા જૂના દીવા, કોઈપણ પ્રકારની ક્લે જેમ કે paper mache clay, wall putty clay, નહીં તો પછી તમે મોલ્ડિટનો પણ યુઝ કરી શકો છો. પહેલાં બે દીવાને આપણે ફેવિક્વિક ઓર અધર કોઈક સ્ટ્રોંગ ગ્લુની હેલ્પથી સ્ટીક કરી દઈશું. હવે બર્ડના ફેસના ભાગ પર આપણે ક્લેનો યુઝ કરીને એક રફ ફેસ બનાવી લઈશું. અહીં તમને બહુ પરફેક્શનની જરૂર નથી. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં બર્ડનો ફેસ બનાવશું અને પછી એ જ ક્લેનો યુઝ કરીને આપણે બર્ડની પાંખોનો પણ આકાર આપીશું. અહીં જો તમે paper mache clay or wall putty clay use કરી રહ્યા છો તો એને પાણી અને થોડા ફેવિકોલના ઘોલની મદદથી સ્મૂથ સરફેસ બનાવી શકો છો. હવે આ રીતે બર્ડના શેપ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બર્ડને બે પાંખો પણ લગાવી દીધી છે, એ પણ સેમ ક્લેનો યુઝ કરીને જ બનાવી છે અને એક નાની અમથી ચાંચ બનાવી લેશું. અને આવી રીતે જ મેં અહીં ત્રણ અલગ અલગ પંખીઓ બનાવ્યા છે. કેટલા સુંદર લાગી રહ્યા છે આ ત્રણેય પંખીઓ. હવે એને ત્રણથી ચાર કલાક માટે સુકાવા દઈશું અને કમ્પ્લીટલી સુકાઈ જાય પછી એની ઉપર white colour or white wash કરીશું. અહીં વ્હાઇટ કલર જે છે એ ઓપ્શનલ છે, તમારે નહીં કરવો હોય તો ના પણ કરી શકો. પરંતુ અહીં પણ ફરી પાછો હું પેસ્ટલ કલર્સ યુઝ કરીશ અને પાછલા વિડીયોમાં કીધું છે તેમ વ્હાઇટ કલર પર પેસ્ટલ કલર યુઝ કરીશું તો કલર વધારે ઉઠીને આવશે અને એટલે જ આજે અહીં પહેલાં હું વ્હાઇટ કલરનો યુઝ કરી રહ્યો છું. એકવાર વ્હાઇટ કલર થઈ જાય પછી એને પ્રોપરલી સુકાવા દઈશું અને કલર સુકાઈ જાય પછી જ તમારા મનપસંદ રંગોનો ઉપયોગ કરીને અહીં મેં પંખીઓને આકર્ષક બનાવવા માટે એમની બોડી અને પાંખો માટે અલગ અલગ રંગોનો યુઝ કર્યો છે. તમે પણ તમારી ક્રિયાત્મકતાનો ઉપયોગ કરીને પંખીઓને બને એટલા આકર્ષક બનાવવાનો પ્રયત્ન કરી શકો છો. પેસ્ટલ્સ કલરની જગ્યાએ તમે નોર્મલ કલરનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આજકાલ પેસ્ટલ કલર બહુ સ્ટ્રે બહુ ટ્રેન્ડમાં છે અને એટલે હું પેસ્ટલ કલરનો યુઝ કરી રહ્યો છું. એકવાર બધા પંખીઓનો રંગ થઈ જાય પછી આપણે એની પાંખોમાં પણ રંગ ભરીશું અને બને ત્યાં સુધી કોન્ટ્રાસ્ટ કલરનો યુઝ કરીશું, જેથી વધારે આકર્ષક દેખાય. હવે આ રંગોને પણ પ્રોપરલી સુકાવા દઈશું. જો મિત્રો, કેટલા સુંદર લાગી રહ્યા છે આ પંખીઓ. હજુ તો પૂરેપૂરા તૈયાર પણ નથી થયા, તેમ છતાં રંગોને કારણે એમની આકર્ષકતા કેટલી વધારે લાગી રહી છે. એકવાર કલર કોટ સુકાઈ જાય પછી બોડી ઉપર આ રીતે અલગ અલગ કલરથી અલગ અલગ પેટર્ન્સ ડ્રો કરીશું. અહીં કલર સિલેક્ટ કરતી વખતે ખૂબ ધ્યાન આપવું પડશે, જેથી કરીને તમારા પંખીઓ વધુ સુંદર દેખાય. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે આ પેટર્ન ડ્રો કરતાં પહેલાં તમારા પંખીના જે કલર છે એ પ્રોપરલી સુકાઈ ગયા હોવા જોઈએ, તો જ તમે આ પેટર્ન વધુ સારી રીતે ડ્રો કરી શકશો. અને આ જ રીતે ત્રણે ત્રણ પંખીઓ પર મેં અલગ અલગ પેટર્ન ડ્રો કરી લીધી છે અને ત્યારબાદ એને પણ પ્રોપરલી સુકાવા દઈશું. સુકાવા માટે બેથી ત્રણ કલાકનો ટાઈમ આપીશું. તમે તમારી મનગમતી પેટર્ન્સ યુઝ કરી શકો છો, પણ બને ત્યાં સુધી પેટર્ન સિમ્પલ અને નાની રાખવી, જેથી કરીને પંખી થોડા સારા દેખાય. હંમેશા રંગ કરતા પહેલાં જે જગ્યા પર તમે કામ કરી રહ્યા છો ત્યાં ન્યૂઝપેપર નહીં તો કોઈક પ્લાસ્ટિકના પેપરનો યુઝ કરી લેશું, જેથી કરીને રંગોથી તમારી જગ્યા ખરાબ ન થાય. હવે પંખીની જે પાંખો છે એના પર આપણે બ્લેક કલરથી બોર્ડર કરી લઈશું. બ્લેક કલરથી બોર્ડર કરવાથી આ પંખી ખૂબ જ આકર્ષક દેખાશે. અને એ જ રીતે બ્લેક કલરથી આપણે આ પંખીની આંખો પણ ડ્રો કરી લઈશું અને થોડી પેટર્ન્સ એડ કરી દઈશું.
તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ પંખીઓ કેટલા સુંદર દેખાઈ રહ્યા છે. આંખો, ચાંચ અને પાંખો પર બ્લેક કલર એડ કરવાથી તો સુંદરતામાં ખૂબ વધારો થઈ ગયો છે. હવે બ્લેક કલર સુકાઈ જાય પછી આપણે એક વાર્નિશનો કોટ કરી દઈશું અને પછી એને પ્રોપરલી બેથી ત્રણ કલાક માટે સુકાવા દઈશું. અને હવે મારો મનગમતો ભાગ આવી ગયો છે, જ્યાં આપણે પાંખોમાં નાના નાના મિરર્સ એડ કરીશું. ગુજરાતી લિપ્પન આર્ટથી હું બહુ વધારે પ્રભાવિત છું અને એટલે બને ત્યાં સુધી મારા બધા ડીઆઈવાય પ્રોજેક્ટની અંદર તમને મિરર્સ જોવા મળશે, પરંતુ મિરર્સ તમારા દરેક આર્ટવર્કની અંદર ચાર ચાંદ લગાવી દે છે. હવે આ જ રીતે ત્રણે ત્રણ પંખીની પાંખો પર બંને સાઈડ આપણે અલગ અલગ મિરર પેટર્ન બનાવી દઈશું. મિરર સ્ટીક થઈ ગયા પછી એને પણ સુકાવા માટે ટાઈમ આપીશું. અહીં તમે ઈચ્છો તો પંખીના ઉપરના ભાગે કોઈ વાયર અથવા રિંગની મદદથી, નાની રિંગની મદદથી હૂક બનાવી.